મામાના છોકરા છે એ મેસેજો કરે છે કે ધમકી મારો બહાર મળી લેશું ને આમ તેમ. ભાઈ, તો તમારાથી કાંઈ ન થાય, ખોટા તમે ધમકીઓ મારવાની બંધ કરી દ્યો. પેલા એ કે રાજુભાઈને મળી લ્યો. બોલો, હવે એવી તો ધમકીઓ મારે કે
નમસ્કાર મિત્રો, રાજુ સોલંકી અને તેમના દીકરાને અત્યારે જેલના હવાલે કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, Ganesh Gondal કેસમાં અત્યારે નવો મોડ આવ્યો છે. જી હા મિત્રો, અને રાજુ સોલંકીને જ્યારે એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો અને તે વ્યક્તિને અત્યારે તેમના સગા સંબંધીઓ દ્વારા તેમને ધમકી આપવામાં આવી રહી છે. તે કહી રહ્યા છે કે રાજુ સોલંકીની મેં જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે મને આવા ધમકીભર્યા મેસેજો આવે છે અને કમેન્ટો પણ આવે છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, વિડીયો પહેલાં તો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હવે મારે વાત કરવાની છે રાજુ સોલંકી, સંજય સોલંકી, એ ચારેયની પાંચ લોકોની ટોટલ ધરપકડ કરવાની આવી છે ગુજસીટોક ગુના હેઠળ. જુનાગઢ પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે અને અત્યારે હાલ રિમાન્ડ ઉપર છે. સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, એમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે મિત્રો. તો મારે કહેવાનું એ છે કે એમાંથી અમુક અમુક લોકો જે મેસેજ કરે છે, એના ગેંગના માણસ છે, એના ભત્રીજા છે, મામાના છોકરા છે, એ મેસેજો કરે છે કે ધમકી મારો બહાર મળી લેશું ને આમ તેમ. ભાઈ, તો તમારાથી કાંઈ ન થાય, ખોટા તમે ધમકીઓ મારવાની બંધ કરી દ્યો. પેલા એ કે રાજુભાઈને મળી લ્યો. બોલો, હવે એવી તો ધમકીઓ મારે કે રાજુને મળી લે એકવાર તું, એટલે શું રાજુને મળી લ્યો તો મર્ડર કરી નાખશે? એ ગુજરાતનો ડોન છે ભાઈ. એટલે મારે કહેવાનું એવું છે, મારો કોઈનો વિરોધ નથી, પણ વસ્તુ જે સત્ય છે એ હંમેશા કડવી જ લાગશે. એટલે સત્ય બોલવું છે એટલે કડવી લાગશે, મરચાઈ લાગશે, પણ કંઈ વાંધો નહીં. તમ તારે આપણે સત્યની સાથે જ છીએ. આપણે એકતરફા ન્યૂઝ નથી ચલાવતા. આપણે ન્યૂઝના જે વાતું કરીએ છીએ એ આપણે એકતરફા નથી ચલાવતા, પણ જે સત્ય છે, જે ગુનાહિત છે એને સામને લાવવું, એ બધાને સામે લાવવા એ જરૂરી છે.